એ જલારામ બાપા પાસે કંઠી બંધાવીને તેમને પોતાના ગુરુ તરીકે આદર અને માન સન્માન આપવા લાગ્યા ખોકરી ગામમાં રહેતા એ નામના વાળનને તે નહોતું ગમતું કે પોતાના ગામના માણસો એ જલારામ બાપાને માન સન્માન આપે છે અને તેમનો આદર કરે છે દિવસે ને દિવસે તેમના શિષ્યોને સેવકોની સંખ્યા વધતી જતી હતી એટલે તેમના માનપાન પણ વધવા લાગ્યા તેમના ભક્તોની સંખ્યામાં વધારો થતો જતો હતો અને પોતાના ભક્તોની અને સેવકોની સંખ્યા ઘટતી જતી હતી જેના કારણે જયરામ ભગતની આવકમાં પણ ઘટાડો થઈ ગયો જયરામ ભગત એટલે ખોખરી ગામનો વાળંદ તે ખોખરી ગામમાં વાળંદની નાની દુકાન ચલાવે પોતે સ્વભાવે ખૂબ જ અભિમાની ઘમંડી અને ઈશાળુ પોતાના ગામના લોકો પોતાનાથી વધુ માન પાન જલારામ બાપાને આપે અને તેમનો આદર સત્કાર કરે એ વાત જેરામ ભગતને હઝમ થતી ન હતી તે મનમાં ને મનમાં એ જલારામ બાપાની ઈર્ષા કર્યા કરે છે પોતાના ગામના લોકોને જલારામ બાપાની સેવા કરતા જોઈને પોતે મનમાં ને મનમાં બળ્યા કરે તે પોતાની દુકાને આવતા લોકોના વાળ કાપતો જાય અને જલારામ બાપા વિશે ખરાબ બોલતો જાય તેમના વિશે અભશબ્દો બોલતો જાય પણ લોકો તેની વાત પર ભરોસો ન કરે એટલે તેના અભિમાનને ઠેસ પહોંચતી બાપા જ્યારે પણ ખોખરી ગામમાં આવતા ત્યારે પોતે સામેથી મળવા જતા અને તેમને એ રામ રામ જયરામ ભગત કહીને બે હાથ જોડીને તેમને પ્રણામ કરતા જયરામ ભગત અભિમાનથી એ પોતાની છાતી ફૂલાવીને એ જલારામ બાપાની સામે ઊભો રહે અને કહે જોયું જે જલારામ બાપા આગળ આખું ગામ નમે છે તે જલારામ મારી આગળ આવીને મારી સામે નમે છે મને હાથ જોડીને પ્રણામ કરે છે એમ કહીને તે ઘમંડથી ચહેરા પર સ્મિત કરતો અને કંઈ પણ જવાબ આપ્યા વિના એ જલારામ બાપા સામે છાતી ફૂલાવીને ઊભો રહેતો જલારામ બાપા વિશે આટલા અપમાનજનક શબ્દો સાંભળીને ગામ લોકો ગુસ્સાથી લાલ પીળા થઈ જતા પણ જલારામ બાપાને કોઈ જ ફરક ન હતો એને કોઈ ફરક ન પડતો તેમના ચહેરા પર ગુસ્સાની એક રેખા પણ તેઓ ચહેરા પર સ્મિત સાથે પ્રભુ શ્રી રામ નું સ્મરણ કરતા કરતા ત્યાંથી નીકળી જતા એક દિવસ જયરામ ભગતને ખબર પડી કે જલારામ બાપા ખોકરી ગામમાંથી માંથી પરબારા જતા હતા ત્યારે સૌજીભાઈ તેમને લેવા માટે ગામના પાદરે ગયા અને આગ્રહ કરીને પોતાના ઘરે લઈ ગયા એ વાત જાણ્યા પછી તો અભિમાન અને ઈર્ષ્યાના કારણે તેનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો એ પોતાની દુકાને આવેલા લોકો અને તેની આસપાસની દુકાનના વેપારીઓ તથા ગ્રાહકોની સામે જલારામ બાપા વિશે એ શબ્દો બોલવા લાગ્યો જેરામ પોતાની દુકાનની બહાર ઓટલા પર આવીને ગ્રાહકો અને જ નથી એ તો ઢોંગી છે ઢોંગી એ લોકોને મૂરખ બનાવે છે પોતાના જ સેવકો પાસે બીમારીનું નાટક કરાવે છે અને પછી પોતે જ તેમને સાજા કરવાનું નાટક કરે છે અને લોકોને લાગે છે કે બહુ મોટો ભગત છે એ તો એનો દેખાડો છે પોતાના જ શિષ્યોને સાજા નાટક કરીને ભગવાન બનવાની કોશિશ કરે છે છે એક ઢોંગી એનામાં કોઈ શક્તિ ભક્તિ નથી એ તો પોતાનો પ્રચાર કરવા માટે અને લોકોને લૂંટવા માટે નાટક કરે છે એ જલારામ બાપા વિશે અપશબ્દો બોલ્યો જતો હતો પણ દરેક વ્યક્તિ જે રામ ભગત ની વાત પર ધ્યાન આપવાને બદલે પોત પોતાના કામ કરવામાં વ્યસ્ત હતા એ જોઈને એ ખૂબ જ ગુસ્સે થઈ ગયો અને અંતે એ એ ચૂપ થઈ ગયો ગુસ્સામાં મોડું બગાડીને ઉભો થયો અને તે પોતાની દુકાનની અંદર જતો હતો ત્યાં જ તેના કાને શબ્દો સંભળાયા તેની પાસેની દુકાનમાં ખરીદી કરવા માટે આવેલા ગ્રાહકો વાતો કરી રહ્યા હતા એક ગ્રાહકે કર્યું કહ્યું કે પ્રભુનું સ્મરણ કરીને પોતાના ઘર પર ધજા બાંધે તે વ્યક્તિ ભગત તરીકે ઓળખાય લોકો તેની પાસે દાન દક્ષિણા આપે અને એની સેવા કરે ભગતે પોતાના ઘર પર ધજા બાંધી છે પણ એના મનમાં ભક્તિ જેવું કઈ નથી એના મનમાં તો મો માયા લાલચ ઈર્ષ્યા અભિમાન જેવા કેટલાય અવગુણો ભર્યા પડ્યા છે એ પોતાના અવગુણો જોવાને બદલે એ જલારામ બાપાની ઈર્ષ્યા કરે છે અને એમના વિશે અપશબ્દો બોલે છે બીજા ગ્રાહકે કહ્યું હા તમે બિલકુલ સાચું કહો છો હું તો એની વાત પર જ ધ્યાન ધ્યાન જ નથી આપતો સાચા ભગત તો જલારામ બાપા જ છે જેમને આમાંનો એક પણ અવગુણનો સ્પર્શ પણ નથી થયો ગ્રાહકોની વાતો સાંભળીને વેપારીએ કહ્યું હું આ જયરામ ભગતને સારી રીતે ઓળખું છું આખો દિવસ પોતાની દુકાનમાં બેસીને એ જલારામ બાપા વિશે અપશબ્દો બોલ્યા કરે છે અને એમની નિંદા કર્યા કરે છે પણ હું તો એની વાત પર ધ્યાન જ નથી આપતો મેં તો જલારામ બાપાના કેટલાય ચમત્કારોને મારી પોતાની સગી આંખે જોયા છે વેપારી અને ગ્રાહકોની વાતો સાંભળીને તેના અભિમાનને ઠેસ પહોંચી એ તો ગુસ્સામાં દાંત વીંસીને બોલ્યો એક દિવસ હું એ જલિયાને ખોટો સાબિત કરીને જ રહીશ પછી એના શિષ્યો અને સેવકો મારા શિષ્યો બની જશે અને મને ગુરુ દક્ષિણા આપશે એનાથી મારી આવકમાં પણ વધારો થશે સૌજીભાઈની પત્નીની આંખો સાજી થઈ ગઈ પછી તેમણે જરામ બાપાને એ થોડા દિવસો માટે પોતાના ઘરે જ રોકવા માટે આગ્રહ કર્યો એટલે તેઓ ત્યાં જ રોકાઈ ગયા જલારામ બાપા દરરોજ રાત્રે વાળું કરીને હાથમાં કરતા જલારામ બાપાના ભજનો પૂરા થયા પછી કેટલાક લોકોએ તેમને જયરામ ભગત વિશે વાત કરી કે જયરામ ભગત તમારા વિશે ખૂબ જ ખરાબ બોલે છે તમને બદનામ કરે છે તમારા વિશે અપશબ્દો બોલે છે તમે એને કંઈ કહેતા કેમ નથી ચલાના બાપાએ હસીને પ્રેમથી સહેજપણે ગુસ્સે થયા વિના શાંતિથી જવાબ આપ્યો ભલે કરે તેમાં શું થઈ ગયું જરૂરી નથી કે બધાના વિચારો એક સરખા જ હોય તમને લોકોને મારી જે વાત પસંદ હોય બની શકે જયરામ ભગતને મારી એ જ વાત પસંદ ન હોય માન અપમાન જેવું કંઈ જ નથી હોતું અને તમે લોકો પણ મારી આગળ આમ એમની નિંદા કરીને મારી માથે પાપ ન ચડાવો મને પાપનો ભાગીદાર ન બનાવો અરે અને હું કોઈની કોઈની નિંદા નિંદા કરવી કે સાંભળવી તે પણ એક મહાપાપ છે તમે લોકો એમની નિંદા કરીને પોતાની જાતને અને મને પણ પાપના ભાગીદાર બનાવો છો વ્યક્તિએ જીવનમાં એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે પોતાના કર્મો સારા કરવા ખરાબ કર્મો કરવાથી બચવું હંમેશા યાદ રાખો કે માણસ માણસથી રૂઠે તો નામ બગડે હરી માણસથી રૂઠે તો તે જન્મારો બગડે જો માણસ માણસથી રીસાય તો ફક્ત નામ બદનામ થાય અને અપશબ્દો સાંભળવા પડે પણ જો હરી મારો ઈશ્વર માણસથી રીસાય ને તો તો માણસનો જન્મારો બગડી જાયો માણસને કેટલાય જન્મ સુધી આ જીવન મૃત્યુના ચક્ર વ્યૂહ ભટકતા રહેવું પડે માટે માણસની પોતાની જાતને સાચી અને મહાન સાબિત કરવા કરતા પોતાના સારા કર્મ વડે હરીને ખુશ કરવા જન્મારો સુધરી જશે જલારામ બાપાએ એ આપેલો ઉપદેશ બધા લોકોએ માથે ચડાયો અને કહ્યું કે જલારામ બાપા આજ પછી અમે પણ ક્યારેય કોઈની નિંદા નહીં કરી અને કોઈ પણ વિશે અવશબ્દો નહીં બોલી બીજી તરફ જેરામ ભગત પોતાની દુકાનમાં બેઠો હતો અને ગુસ્સામાં ને ગુસ્સામાં બડબડતો હતો ત્યાં તેના કારણે શબ્દો પડ્યા કે જેરામ ભગત જેરામ ભગતે જોયું તો તેની દુકાન બહાર એ લોકો ઉભા જેમને તેણે સૌજીભાઈ ના ઘરે જલારામ બાપાને બદનામ કરવા માટે મોકલ્યા હતા જેરામ ભગતે મનમાં વિચાર્યું કે લાગે છે મારા સેવકો કામ પૂરું કરીને આવ્યા છે એમને ઓલા જલારામને હકીકત લોકોની સામે લાવી દીધી છે અને એ ખોખરી ગામમાંથી મોઢું છુપાવીને ભાગ્યો હશે એમ વિચારીને એ મૂચમાં મૂછમાં હસ્યો અને પછી ઉત્સુકતા સાથે પૂછ્યું શું થયું કામ થઈ ગયું ને એ લોકોમાંથી એકે કહ્યું જે રામ ભગત તમારા કહેવાથી અમે સૌજીભાઈના ઘરે ગયા હતા જલારામ બાપાએ એ સૌજીભાઈ સૌજીભાઈની પત્નીનો અંધાપો દૂર કર્યો અમે તેમનો એ ચમત્કાર એ પોતાની નજરે જોયા પછી અમારી નજરે જોયો છે અને એ ચમત્કાર પોતાની નજરે જોયા પછી અમારા મનમાં પણ જલારામ બાપા પ્રત્યે શ્રદ્ધા જાગી છે અમને પણ એમની અતૂટ ભક્તિની શક્તિ પર ભરોસો થઈ ગયો છે એમ કહીને તેમણે માંડીને આખી વાત કરી એ લોકોની વાત સાંભળ્યા પછી જયરામ ભગતના મનમાં વિચાર આવ્યો કે આજ સુધી મેં જલારામ બાપા વિશે ઘણું સાંભળ્યું છે પણ હું તેમના પર ભરોસો ન કરતો ન હતો પણ આજે તો મારા સેવકોએ પણ પોતાની નજરે જોયું એમની વાત સાંભળીને મારા મનમાં પણ જલારામ બાપા પ્રત્યે વિશ્વાસ જાગ્યો છે એમના પ્રત્યે અતૂટ શ્રદ્ધા બંધાઈ ગઈ છે મને તો મન થાય છે કે જઈને એમના દર્શન કરી આવું અને એમના પગમાં પડીને એમની માફી માંગી લો પણ મેં એમનું બહુ અપમાન કર્યું છે એમના વિશે ઘણા અપશબ્દો કહ્યા છે એટલે હવે મારામાં એમની સામે જવાની હિંમત નથી એ વિચાર આવતા જ એને પોતે જલારામ બાપા વિશે બોલેલા અપશબ્દો પોતે કરેલું એ તેમનું અપમાન બહુ યાદ આવવા લાગ્યું તેની આંખોમાંથી માંથી આંસુ વહેવા લાગ્યા બીજી તરફ એ જલારામ બાપાએ સવજીભાઈની પત્નીનો અંધાપો દૂર કર્યો એ વાત ધીમે ધીમે આખા ગામમાં ફેલાઈ ગઈ લોકો જલારામ બાપાનો જય જયકાર કે કરવા લાગ્યા જલારામ બાપાએ કહ્યું અરે આ તો જયરામ ભગતનો પ્રતાપ છે મેં કંઈ જ નથી કર્યું એમ કહીને તેઓ ઊભા થયા અને જયરામ ભગતના ઘર તરફ ચાલવા લાગ્યા તેમની પાછળ પાછળ તેમને પગે લાગવા માટે આવેલા તેમના શિષ્યો સેવકો અને ગામ લોકો પણ ચાલવા લાગ્યા બાપા ભગત ઘરે એક ઓટલા પર બેઠા હતા જલારામ બાપાને આવતા જોઈને તેઓ ઉભા થઈ ગયા જયરામ ભગતને મનમાં થયું કે જલારામ બાપા જલારામ બાપા પાસે જઈને એમના પગમાં પડી જાવ અને બે હાથ જોડીને એમની માફી માંગી લો પણ તેની હિંમત ન ચાલી જલારામ બાપા જયરામ ભગતની પાસે આવ્યા અને રામ રામ જયરામ ભગત એમ કહીને બે હાથ જોડીને પ્રણામ કર્યા આ વખતે જયરામ ભગત અભિમાનથી છાતી ફૂલાવીને સામે ઉભા રહેવાને બદલે પોતે પણ બે હાથ જોડીને એ રામ રામ જલારામ બાપા રામ રામ કહીને જલારામ બાપાને પ્રણામ કર્યા જોઈને ગામ લોકોને નવાઈ લાગી પણ તેઓ કઈ જ બોલ્યા નહીં જલારામ બાપાએ કહ્યું તમે ખરેખર ધન્ય છો અને ધન્ય છે તમારી ભક્તિને તમે તો સવજીભાઈની પત્નીનો અંધાપો દૂર કરી દીધો તમે તો એને દેખાદેખતી કરી દીધી જલારામ બાપાના આ શબ્દો સાંભળીને ત્યાં હાજર રહેલા લોકો ચકિત થઈને તેમની સામે જોવા લાગ્યા અને અંદરો અંદર ગણગાટ કરવા લાગ્યા કે આ ચમત્કાર તો જલારામ બાપાએ કર્યો છે જયરામ ભગતે નહીં તો પછી જલારામ બાપા આમ કેમ બોલે છે જલારામ બાપાની વાત સાંભળીને જયરામ ભગત ચોધા રાંસુએ રડવા લાગ્યો અને તેમના પગમાં પડી ગયો જયરામ ભગત તેમની માફી માગવા લાગ્યા જલારામ બાપાએ તેમને બાવળું પકડીને ઉભા કર્યા જે રામ ભગતે આંખોમાં આંસુ સાથે કહ્યું જલારામ બાપા મને માફ કરી દો હું તમને ઓળખી ન શક્યો મેં તમારું બહુ અપમાન કર્યું છે લોકોની સામે તમારા વિશે ઘણા શબ્દો મેં કહ્યા છે હું પોતાની જાતને ભગત માનતો હતો પણ સાચા ભગત તો તમે જ છો મને મેં કરેલા પાપનું ભાન થયું પણ મારામાં એટલી હિંમત ન હતી કે હું તમારી પાસે આવીને તમારી માફી પણ માંગુ મારા મન પર બહુ મોટો ભાર હતો પણ તમે તો સામે ચાલીને અહીં આવ્યા અને મને માફી માંગવાનો મોકો મળ્યો તમે મને માફ કરીને મારા મનનો ભાર પણ ઉતારી દો જલારામ બાપા એમ કહીને એ ફરી તેમના પગમાં પડી ગયા અને ચોધાર આંસુએ રડવા લાગ્યા જલારામ બાપા એ જયરામ ભગતને હાથ પકડીને ઊભા કર્યા અને કહ્યું અરે જયરામ ભગત શું કરો છો આ બધી તો રામજીની લીલા છે આપણે તો નિમિત્ત માત્ર છીએ એમ કહીને તેમણે જયરામ ભગતને ગળે લગાડ્યા જયરામ ભગતે બે હાથ જોડીને કહ્યું જલારામ બાપા તમે કરુણા નિધિ તમે તારણહાર અને સહનશીલતાની અખંડ મુહૂર્ત છો આજથી તમે જ મારા ગુરુ અને તમે જ મારા ભગવાન એમ કહીને તેમણે જલારામ બાપાની જય બોલાવી ત્યાં ઉભેલા લોકોએ જયઘોષ ઝીલી લીધો અને ચારે તરફ જલામ જલારામ બાપાના જયકારના નાદ ગુજી ઉઠ્યા જલારામ બાપાએ કહ્યું મારી નહીં રામજીની જય બોલાવો એમ કહીને તેમણે પ્રભુ શ્રી રામની જય બોલાવી લોકોએ જયઘોષ ઝીલી લીધો મિત્રો વિડીયો પસંદ આવે ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં બન્યા રહ્યો છે મારી સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે જય શ્રી રામ જય જલારામ બાપા જય વીરપુર